હું જોગણી આવું ને કોક સંશોધન ન કરીને ના આવું તો હું માતા નહીં પાસે. ભાઈ, વસમત એવું નક્કી કર્યું હતું કે હવે કોઈ હમણાં 2 વર્ષ કરવું નહીં, પણ પાછી ઉપડી છે, હવે ફેર કરવું છે. જન જે કરવું એ કરે, હું માતા છું. ભાઈ, દુનિયામાં તમને બધાને કહું છું, સૌથી મેઠમ મેઠો રસ શેનો આવે? કોઈ કેરીનો કે કોઈ શેરડીનો કે કેમ, પણ એનાથી મેઠો રસ સમાજની સેવાનો આવે. હું માતા હું કહું છું ભાઈ, જેને સમાજની સેવાની લગ્ની લાગે, સમાજ ઈ ભગવાન, અને ભગવાનની સેવા કરવાનો જેને રંગ લાગે ને અમૃતભાઈ, એટલે તો મારા સંતોએ કીધું છે કે રોમ નોમ લાડવા રે દૂધરે હાકરથી મીઠડા, તે અરવિંદને સેવાનો રંગ લાગ્યો છે. આ અરવિંદ પુરબિયાને સમાજની સેવાનો રંગ લાગ્યો છે, મારી મેલડીની સેવાનો રંગ લાગ્યો છે. અને ચોય આંખે દિયોદરમાં તારું જોખા શાબાદ હું રાવણની માતા ન કહેવાનું. ભાઈ, ઘણાઈને કરવી છે પૈસા, દર વખતે કહું છું જયેશભાઈ, ઘણા આવા મોડવા વેરવા છે. ઘણા અત્યારે અમે જ્યાં હોય ધનરાજભાઈ હતા, તમે વાત કરી ને, ગમન ભુવાજી પાસે બેઠા, જેવા ઠારમાં બેઠા એટલે કે મારી દિયોદર આપવું છે કે ચિયા પેલા અરવિંદભાઈ ચુમાલી રમેલું કરી આવું ગમન ભુવાની દીપા બોલી, એટલે આ અડી ગયું છે. આન મારો ભગવાન લાજ રાખશે ને. હું હંમેશા કહું છું, જમ જમ ફળ આવે એમ ઓબો નેચો થાય, જમ જમ તમે પ્રગતિ કરો એમ નેચા થાજો. કોઈ દાડો કોઈના પગમાં નેચા થવા દઉં મારું નોમ માતા નહીં. ભાઈ, ડુંગર કે પર્વત ઉપર ચડવું હોય ને એટલે પર્વત નેચે ચડો એટલે મોટો હોય, જમ જમ ચડતા જાય એમ હોકડો થઈ જાય. અને ટોચ ઉપર ચડો ને એટલે અમૃતભાઈ આટલી જ જગ્યા હોય, આટલી જગ્યામાં પગ નહીં ખહવા દ્યો ને તો તો અમરિયા નોમ ન લખું તો મારું નોમ માતા નહીં. ઉપર જઈને ઉભા રહો એટલે વાયરો આવે, વાવાઝોડું આવે, બધું આવે, પણ પગ ન લપસે એની વર રાખજો. ભાઈ, તમારો ભગવાન ભેળો લઈને અરવિંદભાઈ એવું કહું છું, દિયોદરના ઓગણે તારા ઝોપે તારા રહોડે કોદાળ હડતાલ નહીં પડે, હું માતા આવું કહું છું ભાઈ. અને બધા એમ કે છે કે આ હું માતા જ કહું છું કે મળદ કેને કહેવાય, મહેમાનને રોટલો ને 12 વાજે 2 વાજે મહેમાન માટે દરવાજો ઉઘાડો રહે એને મળદ કહેવાય. પણ પૈસા બાપ આપણો આદમી ગમે એટલો મળદ હોય, પણ મારી બુન દીકરી એને કહું છું, ઘરે જો પેલી ચોમુંડા જોગણી હારી ના હોય ને તો બાપડાનું બધુંય જાય. ભાઈ તે ઘેર રહોડે હાહુ વહુનો રાગ હશે. ભગવાને વિચાર્યું કે આપણે જોવું છે કે આપણે ચેવા રહ્યા ભગવાન મોને છે. જ્યાં એક બંગલે ઉતર્યા, બંગલે ઉતરીને જાતા હતા, ભાઈ હોમો મળ્યો. હેડો હેડો મહેમાન, ચો જાવું છે કે ખાવું છે? ચોય બોલતા બોલી ગયો, ચોય જવાતું હશે? મારા ઘેર હેડો. ભયો લઈને વળ્યો, પણ હોમે જોઈ નવદુર્ગા તાર તો એવો પાછો પડ્યો. પણ કરે શું, મહેમાનને લઈને આવ્યો એટલે આવ્યો કે ભાઈ મહેમાન આયા છે, સારું રોધો. હા, તાર રહોડામાં હાહુ વહુ જ્યાં, હાહુ વહુ જ્યાં એટલે કે એક કામ કરો, આપણે મસ્ત મજાનો શીરો બનાવો. હાહુ ભાવે શીરો ને વહુ ભાવે લાપસી. વહુ કે ના ના ભાઈ, આપણે લાપસી બનાવો. હાહુ કે ના, શીરો બનાવો. ને પેલી કે અમે લાપસી બનાવો. આ શીરો ને લાપસી ભયા જે ઝઘડો ઉપડ્યો, ઝટિયમ ઝટિયા મહેમાન લ્યા ખાવા ઊભા રે. હે મહેમાન ખાવા ઊભા રે. મહેમાન કે એક કામ કરો, તમે શીરો ને લાપસી બે બનાવી અને ખાજો, પછી અમે આવા છો. અહીંયાથી ફરતા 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 એક ગરીબ, ગરીબ કોને કહેવાય? બંગલા વાળો ગરીબ હોય હો, પાછું હું માતા આવું કહું છું. બંગલામાં રહેતો હોય, હાથમાં માળે બકા ભાઈ ખૂબ પૈસે જગે, પણ એનું વતેડું ગરીબ હોય ને તો એ ગરીબ કહેવાય. એવું ના હોય કે બંગલામાં ગરીબ નહીં રહેતા, ઘણાય ગરીબ રહેશે ભાઈ. તો જાતો તો એક ભગવાન જેવો ભગત જેવો ગોણા કે મહેમાન ચિયા ગોમના? કે ગોમનું નામ તો કેવું નહીં, પણ ભૂખ લાગી, હેડો મારા બાપા મારી ઘેર. બે મહેમાનને ઘેર લઈ ગયા કે ભાઈ બે મહેમાન આયા છે અને આ બે મહેમાનને ખવડાવવું છે. પેલા તો હવે ભગવાન મહેમાનનું રૂપ લઈ ગયા હતા. એટલે પેલી માએ કીધું, બટી મહેમાન લઈને તો આવ્યો છે, પણ ત્રણ જણાનું રોધ્યું છે ખાલી, અને તું મહેમાન લાયો બે, એટલે ત્રણ ને બે પાંચ થાય, ચમચમ થશે. પેલો કે એક કામ કરો ને, મારે નહીં ખાવું, તમે પેલા પીરસો તો ખરી. પીરસ્યું. ઘરમાં રહોડામાં વાત એવી કરે છે. હાહુ કે બટી ચિંતા ના કરતી, રોટલી વધે ને તો હું એક ટોણું કરીશ, પણ તું ખાઈ રહેજે. પેલી વહુ એમ કહે છે કે ના ભાઈ, તમારું કંઠું શરીર છે, હું એક ટોણું કરીશ પણ તમે ખાઈ રહેજો. આવી અંદર વાત ચાલે હોય, મહેમાન હતા બધું તળિયા ઝાટક કરી ગયા, કોણ ખાય? ખાઈને મહેમાન હેડ્યા. પેલો કે લાવો તાર કોઈ રોટલો વધ્યો હોય તો. કે નહીં, ત્રણ જણાનું બનાવ્યું હતું, પતી ગયું. કે કોઈ વાંધો નહીં, મહેમાન પૂછ્યા નહીં ગયા ને, આપણે લાવો પાણી પીવા. રહોડામાં ગયા, જેવો આમ થાળ ઊંચો કર્યો તાર તો રહોડે જો કદાચ ભોણું ખટે, ભગવાન તમારા અહીંયા આવ્યો નકો હું કહેવાય, હું માતા આવું કહું છું.
મેમન તમારા ઓગણે આવે ને ખાઈને જાય ને તમારે ભૂખ્યું રહેવું પડે એવું કોદાળો ભગવાન ન બનવા દે, હું માતા આવું કહું છું ભાઈ.